ક્યાં બોલ દે અમદાવાદ કી public, welcome to my new channel. તો જય માતાજી મારા ભાઈઓ અને મિત્રો, આપણે આવી ગયા છે પાછા વિડીયોમાં. તો આપણે વડોદરા જવાનું છે ધજા લેવા બાવન ગજની આપણી હડકમય માની. જય મા કોઠાવાડીમાં. આપણે એની હડકમય માની ધજા લેવા જવાની છે વડોદરા ગામમાં, કે આપણે ઓર્ડર કરાવ્યો તો પેન્ટિંગ વાળી ધજા બાવન ગજની છે. તો આપણે ધજા લેવા જઈએ. આપણે હવે નવે અહીંથી નીકળીશું હાંસોલ ગામ સરદારનગર છે ને આપણે જઈએ વડોદરા ગામમાં પહોંચશું છે ને. જય માતાજી.
તારે શું કરવું? તારે ઝઘડો કરવાનો?
ના ભાઈ, મારે ઝઘડો નહીં કરવા.
તારે શું કરવાનું?
ના, મારે કશું નહીં કરવું કરવાનું. ગાઈસ, આપની ગાડી આપણે અહીંથી વડોદરા જવાનું છે. આપણો ભાઈ છે ને આપણો બનેવી છે ડ્રાઈવર.
ええ、でも大丈夫よ。
So guys, હમ નિકલ ચુકે ભાઈ યહાં સે. તો ગાઈસ, આપણે પહોંચી ગયા વડોદરા ધજા લેવા માટે. પેન્ટના ત્યાં જઈને દેખીએ ધજા કેવી બનાવી છે. આપણે મહેલામાં આવી ગયા છીએ.
હા, છે આજુ મેં.
મારા ગરીબના ગોખલાની માતા, મુજ ભિખારીનો વેરું બનનાર મારી હડકમય માવડી.
માતની જય.
મારા ભાણામાં ધૂળ પડવા દે નહીં મારી રામજી ભુવાની દેવી દેવી. મારા નબળાની હાકાનું ધર્મ મુજ ગરીબનું કોઠાવારી હડકમય.
સો હેલો ગાઈસ, આપણે પહોંચી ગયા ઘરે ધજા લઈને. હવે ધજા આપણે મંદિરે મેકવામાં આવશે. આપણા ભાઈની બાધાની ધજા છે, સચિનભાઈની. તો આપણા માનવ માનવીઓ આવી રહ્યા, કાળા માથાના માનવીઓ.